શહેર કોંગ્રેસ સમિતિના મહિલા પ્રમુખ બેન શ્રી દીપ્તિબેન સોલંકીની આગેવાની અંદર આજ રોજ વોર્ડ નંબર અઢારની અંદર આવેલા કોઠારીયા વિસ્તારની અંદર જે લોકોને પાકા અને કાચા ઝૂંપડા પાડવાની નોટિસ આપવામાં આવી છે એના ઝૂંપડાઓની રજૂઆત લઈ અને કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે કે જ્યાં સુધીને સાહેબશ્રી આ લોકોના પાકા મકાન ન આપવામાં આવે વૈકલ્પિક વ્યવસ્થા ન આપવામાં આવે ત્યાં સુધીને આ લોકોને પાડવાનું છે અને સરકારી જે ક્વાર્ટર છે એની અંદર શિફ્ટ કરવા જોઈએ કારણ કે ચોમાસાની અંદર કોઈ લોકોને બે ઘર કરવાનો નિયમ ગુજરાતની અંદર નથી આપણે જોઈ રહ્યા છીએ ત્યારે બસોથી પણ વધારે મકાન માલિકો છે ઝૂંપડા માલિકો છે અત્રે ઉપસ્થિત હોય ને પોતાની વેદના લઈને આવ્યા હોય ત્યારે સાહેબ સાહેબશ્રીને પણ અમે રજૂઆત કરીશું કે સાહેબશ્રી આપ આ લોકોની વેદના નહીં સમજો તો કોણ સમજશે જે આપણી પાસે મહાનગરપાલિકાના ક્વાર્ટર પડાવે એમાં તાત્કાલિક અસરથી આ લોકોને શિફ્ટ કરવા જોઈએ ચોમાસાની અંદર એક તો રોડ ઉપર ઝ ઝૂંપડા હોય આ લોકોના ગરીબ લોકો હોય અને મોંઘવારીથી ત્રસ્ત હોય સવારથી સાંજ સુધીમાં બે છેડા ન થતા અને પાછા તમે જો રોડ પર લઈ જવાની વાત કરતા હોય તો આવા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપીને ઘરનું ઘર આપી દેવું જોઈએ ભૂતકાળની અંદર કેટલા લોકોને આપણે જ્યાં ડિમોલેશન કરી રાખતું હોય તો ઝૂપડા પાયડા એનો સર્વે કરી અને આપ્યું હોય તો આ લોકોનો શું વાક આવી રજૂઆત કરવા માટે આવ્યા છે